નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક છે ધોરણ 6 ગુજરાતી પાઠ 19. આ પાઠ એક લોકગીત છે. આજે આપણે તેના સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છીએ. અહીં સ્વાધ્યાયમાં 10 પ્રકારના અલગ અલગ પ્રશ્નો છે, તો વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર અવશ્ય નિહાળશો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, વાતચીત. નંબર 1, તમને કયું વાદ્ય ગમે છે અને કેમ? તો મને વાંસળીનો અવાજ મધુર હોવાથી વાંસળી ખૂબ જ ગમે છે. નંબર 2, તમને કઈ વાનગી બહુ ભાવે અને કેમ? તો અહીંયા જે વાનગી તમને ભાવતી હોય તેના વિશે લખવાનું છે. મેં અહીંયા લખ્યું છે કે મને ખાંડવી બહુ ભાવે છે, કારણ કે તેનો સ્વાદ મને બહુ જ ગમે છે. નંબર 3, તમને બહાના કાઢતા આવડે? તમે છેલ્લે ક્યારે બહાનું કાઢ્યું હતું? તો અહીંયા તમે જે છેલ્લે બહાનું કર્યું હોય તે અહીંયા લખવાનું છે. મેં આ રીતે જવાબ લખેલ છે. હા, મને બહાના કાઢતા આવડે છે. છેલ્લે મેં 2 દિવસ પહેલા બહાનું કાઢ્યું હતું, જ્યારે મેં મિત્રને મળવા જવાનું ટાળી દીધું હતું. પ્રશ્ન નંબર 4, તમે કદી ઝબકીને જાગી ગયા છો? ક્યારે? તો આપણે જવાબ લખીશું, હા, હું ક્યારેક ઝબકીને જાગી જાઉં છું, ખાસ કરીને જ્યારે કોઈ અચાનક અવાજ થાય છે. નંબર 5, તમારા વિસ્તારનું કોઈ લોકગીત તમને યાદ છે? કયું? તો આપણે લખીશું, લીલી લીમડી રે લીલો નાગરવેલનો છોડ. આ લોકગીત અમારા વિસ્તારમાં ખૂબ જ ગવાતું હોય મને યાદ છે. તો અહીંયા તમારા વિસ્તારમાં જે લોકગીત ગવાતું હોય અને તમને યાદ હોય તે અહીંયા લખવાનું છે. નંબર 6, તમને આવડતું એક લગ્ન ગીત કહો. તો તમને જે લગ્ન ગીત આવડતું હોય તેના વિશે અહીંયા એક લાઈન લખવાની છે. મેં અહીંયા લખ્યું છે, સોના વાટકડીમાં કંકુ ઘોળાવો નર ને નાર રે. આ લગ્ન ગીત મને આવડે છે. પ્રશ્ન નંબર 2, પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, આ કાવ્યમાં કોની વાત છે? તો જવાબ થશે, આ કાવ્યમાં ગોપીઓની શ્રી કૃષ્ણ પ્રત્યેની ભાવનાની વાત છે.
નંબર 2, આ કાવ્યમાં કૃષ્ણને બીજા કયા કયા નામથી સંબોધન કરવામાં આવ્યું છે? તો આ કાવ્યમાં શ્રી કૃષ્ણને કાનકુંવર, હરિ, દીનાનાથ અને જીવણ તરીકે સંબોધન કરવામાં આવ્યું છે. નંબર 3, કૃષ્ણને મળવા ગોપી શી શી તૈયારી કરે છે? તો આપણે જવાબ લખીશું, શ્રી કૃષ્ણને મળવા માટે ગોપીઓએ સુતાર પાસે સાગ અને સીસમની વેલડી તૈયાર કરાવેલી છે. આ વેલડીમાં તેઓએ ધોળો અને ભૂખરો એમ બે બળદને પણ જોડ્યા છે અને અમરા પર જવાની તૈયારી કરી લીધી છે. હવે જોઈએ નંબર 4, ગોપીની વેલનું વર્ણન કરો. તો જવાબ થશે, શ્રી કૃષ્ણને મળવા જવા ગોપીઓએ વેલડી બનાવડાવી હતી. આ વેલડી છે તે નવલ સુથારે બનાવી હતી. સાગ અને સીસમના લાકડાથી બનેલી આ વેલડી છે તે ખૂબ જ સુંદર હતી. આ વેલડીમાં તેઓએ ધોળો અને ભૂખરો એમ બે બળદોને પણ જોડેલા હતા. પ્રશ્ન નંબર 5, તમારા ઘરે કોઈ મહેમાન આવવાના હોય તો તમે શી શી તૈયારી કરો? તો આપણે જવાબ લખીશું, ઘરે મહેમાન આવવાના હોય ત્યારે અમે ઘર સાફ કરીએ છીએ, સ્વાદિષ્ટ વાનગીઓ બનાવીએ છીએ અને મહેમાનોનું સ્વાગત કરવા માટેની તૈયારીઓ કરીએ છીએ. પ્રશ્ન નંબર 3, કાવ્ય પંક્તિને ઉદાહરણ મુજબ ગદ્ય સ્વરૂપે લખો. તો અહીંયા આપણને જે કાવ્ય પંક્તિ આપેલી છે તેને આપણે ગદ્યમાં ફેરીને લખવાની છે. તો શરૂ કરીએ. નંબર 1, મુખેથી મોરલી વગાડતા રે લોલ. તો જવાબ થશે, કૃષ્ણ તેમના મુખેથી મોરલી વગાડતા હતા. નંબર 2, હું તો પાણીડાની મસે જોવા નિસરી રે લોલ. તો હું પાણી ભરવા માટે માટલું લઈને નીકળી. નંબર 3, નંબર 3નો આપણે જવાબ લખીશું, અમરાપરના ચોકમાં દીવા પ્રગટાવવામાં આવ્યા. નંબર 4, નંબર 4નો જવાબ થશે, કોઈ મને દીનાનાથ એટલે કે શ્રી કૃષ્ણને દેખાડો. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 4. અહીં આપેલ વાક્યોને વાંચીને એને અનુરૂપ કાવ્ય પંક્તિ કાવ્યને આધારે લખો. તો અહીંયા આપણે જે વાક્ય આપેલા છે તેના અર્થવાળી જે પંક્તિ છે તે કાવ્યમાંથી શોધીને અહીંયા આપણે લખવાની છે. તો નંબર 1, હું ઊંઘમાંથી ઝબકીને જોવા માટે નીકળી. તો કાવ્યમાં લખેલું છે, હું તો પાણીડાની મસે જોવા નિસરી રે લોલ.
નંબર 2, નંબર 2નો જવાબ થશે ઈંઢોણી ને પાટલી વિસરી રે લોલ. નંબર 3, નંબર 3માં લખીશું સાગ રે સીસમની મારી વેલડી રે લોલ. નંબર 4, મેં તો દૂધને સાકરનો શીરો કર્યો રે લોલ. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 5. આપેલા શબ્દોના પ્રાસવાળા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. તો નંબર 1 નિસરી, તો નિસરીનો આપણે પ્રાસવાળો શબ્દ થશે વિસરી. નંબર 2, નંબર 2માં આપણે લખીશું જોડિયા. પ્રશ્ન નંબર 6, આ કાવ્યમાં પાણીને બદલે પાણીડા અને વેલને બદલે વેલડી આવા શબ્દો વપરાયેલા છે. કાવ્યમાં આ પ્રકારના શબ્દોથી એક ખાસ પ્રકારનું માધુર્ય આવે છે. તો આવા બીજા 5 શબ્દો મેળવીને અહીંયા આપણે લખવાના છે. તો નંબર 1, નંબર 1 આપેલું છે ધોરી તો ધોરીડો, પછી વેલ તો વેલડી, પાણી તો પાણીડા, મોરલી તો મોરલિયો અને મસે તો મસેડા. તો આ રીતે બધા શબ્દો લખવાના છે. પ્રશ્ન નંબર 7, આ કાવ્યમાં એક શબ્દ ઈંઢોણી વપરાયો છે, જેનો અર્થ નાનું ગૂંથેલું તૈયાર બનાવટનું ઉઢાણ એવો થાય છે. ઘર કે ગામમાં વપરાતી 5 વસ્તુઓના નામ લખી દરેકનો ઉપયોગ કરી અહીંયા આપણે એક એક વાક્ય બનાવવાનું છે. તો ઉદાહરણ તો આપણને આપેલું છે. તો શરૂ કરીએ નંબર 1થી. નંબર 1માં શબ્દ છે તગારું. તગારુંનું વાક્ય આપણે લખીશું કંદોઈએ તગારામાં લોટ ગૂંથ્યો. નંબર 2 પંચિયું, તો બાએ પંચિયું પર પાણી ભર્યું. હવે આપણે લખીશું નંબર 3માં રાંધણ ઘર, તો મમ્મી રાંધણ ઘરમાં રસોઈ બનાવી રહી છે. નંબર 4, નંબર 4 ચાખલા, તો કારીગર ચાખલા પર રોટલી વણી રહ્યો છે. વાસણ, તો બહેને વાસણ ધોઈને સાફ કર્યા. પ્રશ્ન નંબર 8, અયોગ્ય શબ્દને સ્થાને યોગ્ય શબ્દ લખી ફરીથી ફકરો લખો. તો અહીંયા આપણને એક ફકરો આપેલ છે, જેમાં વચ્ચે અયોગ્ય શબ્દ છે, તેને આપણે સુધારી અને નવેસરથી ફકરો લખવાનો છે. તો મેં અહીંયા આ રીતે તેનો જવાબ લખેલો છે, જે તમે તમારી નોટમાં લખી લેજો.
પ્રશ્ન નંબર 9, ઉદાહરણ મુજબ વાક્ય આગળ વધારો. તો અહીંયા આપણને વાક્ય આપેલું છે, બહુ ઠંડી પડે છે આજ રાતના, કે ચાલ હવે કરીએ તાપણું મેદાનમાં. તો આ રીતે આપણે વાક્ય આગળ વધારવાનું છે. તો શરૂ કરીએ નંબર 2, આજ પડી છે રજા નિશાળમાં, કે ચાલ રમીએ બગીચામાં. નંબર 3, મસ્ત વરઘોડો નીકળ્યો છે ગામમાં, કે ચાલ જોઈએ લગ્નની ઉજવણી. નંબર 4, જુઓ પતંગ ચગ્યા છે આકાશમાં, કે ચાલ ઉડાડીએ આપણો પતંગ. નંબર 5, આજ પપ્પાનો ગુસ્સો છે આસમાનમાં, કે ચાલ તેમને હસાવીએ. પ્રશ્ન નંબર 6, એક ગલુડિયું આવ્યું નિશાળમાં, કે ચાલ તેને દૂધ આપીએ. પ્રશ્ન નંબર 10, વાક્યમાં ખોટા શબ્દ ફરતે વર્તુળ કરો અને તે શબ્દ સુધારીને લખો. તો અહીંયા આપણને 6 વાક્ય આપ્યા છે અને તેમાં જે ખોટો શબ્દ હોય તેના ફરતે આપણે વર્તુળ કરવાનું છે. મેં અહીંયા અગાઉથી જે ખોટો શબ્દ છે તેના પર વર્તુળ કરેલું છે. તો હવે આપણે વાક્ય સુધારીએ અને લખીએ. નંબર 1માં આપણે લખીશું, મીનાક્ષી ઘણો નહીં પરંતુ ઘણી હોશિયાર છે. નંબર 2, રાજેશ રમતા રમતા પડી ગઈ, પડી ગઈ નહીં પણ પડી ગયો. નંબર 3, સ્નેહા બોલવા માટે તૈયાર થઈ ગઈ, જાવ નહીં પરંતુ થઈ ગઈ. નંબર 4, બાએ વાડામાંથી નકામા છોડ દૂર કરી નહીં પરંતુ દૂર કર્યા. નંબર 5, ભાઈ બહેને ધમાલ કરી મૂક્યા, મૂક્યા નહીં પરંતુ ધમાલ કરી મૂકી. નંબર 6, નિરાલી જામફળ લાવ્યો, લાવ્યો નહીં પરંતુ અહીંયા આપણે સુધારીને લખીશું લાવી.